અમુક પ્રકારની ક્રિયાઓ થાય એટલે સમજી જવાનું કે તમારું મોત નજીક છે. તમને એવું સપનું આવે કે સપનામાં તમે કાદવમાં ખૂચી ગયા છો, બહાર નથી નીકળી શકતા, તો સંતો મહાપુરુષો એમ કહે છે કે 9 મહિનામાં તમારું મોત છે. તમને એવું સપનું આવે કે કુંભારના હાથી ઉપર બેસીને આમ દક્ષિણાદી કોર જાઓ છો, માંડવી બાજુ નીકળ્યા છો, તો સમજવાનું 6 મહિનાના મહેમાન છો. મૃત્યુ છે ને એમ ને એમ ક્યારેય આવતું નથી, એ સંકેતો આપે છે. જો આપણે સમજીએ તો ભાગવતજીમાં, બીજા શાસ્ત્રોમાં, ધર્મગ્રંથોમાં મૃત્યુના લક્ષણો બતાવ્યા છે. અમુક પ્રકારની ક્રિયાઓ થાય એટલે સમજી જવાનું કે તમારું મોત નજીક છે. આકાશમાં દ્રષ્ટિ કરીએ અને જો અરુંધતીનો તારો ન દેખાય તો 1 વર્ષમાં મોત છે એમ સમજી જવાનું. હવે તો તારો બધું ભૂલાઈ ગયું છે છોકરાઓને, આજ વડીલોને ખબર, તારા જોઈને ટાઈમ કહેતા વડીલો. 1:30 વાગ્યાનો તારો ઉગ્યો છે, અત્યારે 1:30 વાગ્યા છે, 4 વાગ્યા એટલે પેલો જો તારો ઉગવો હોય ખબર પડી જાય કે સવારના 4 વાગી ગયા, તારો ઉગી ગયો છે. ઘડિયાળ તો હતી નહીં પેલા, એ ખરામાં સૂતા હોય રાત્રે તારો જોઈને ટાઈમ નક્કી કરતા કે આટલા વાગ્યા છે. રોજ સાંજે સપ્તઋષિના તારાના દર્શન કરે, ધ્રુવ તારાના દર્શન કરે, અને સપ્તઋષિના તારાના ઓલા 7 તારા હોય ને એના છેડામાં એક અરુંધતીનો તારો આવે. એ અરુંધતીનો તારો રોજ જોવે અને જે દી નો દેખાય, એક દી નો દેખાય, બીજે દી નો દેખાય એટલે સમજી જાય, પેકિંગ કરવા લાગે કે આપણે 1 વર્ષમાં ધરતી ઉપરથી જવાનું છે. તમે ટ્રાય કરજો, 50 પછી તો રોજ જોવું અરુંધતીનો તારો નો દેખાય ને તો સમજવાનું 1 વર્ષમાં આપણું મોત છે. તમને એવું સપનું આવે કે સપનામાં તમે કાદવમાં ખૂચી ગયા છો, બહાર નથી નીકળી શકતા, તો સંતો મહાપુરુષો એમ કહે છે કે 9 મહિનામાં તમારું મોત છે. તમને એવા સપનામાં કાદવમાં ખૂપી ગયા છો એવું સપનું આવે તો સમજવાનું કે 9 મહિના પછી તમારું મોત છે. તમને સપનામાં એવું દેખાય કે તમે કુંભારના હાથી ઉપર બેહીને આમ દક્ષિણાદી દિશા તરફ જાઓ છો. કુંભારનો હાથી એટલે ખબર છે આપણે ગધેડું શું કામ કેવું ખરાબ લાગે ને એને. તમને એવું સપનું આવે કે કુંભારના હાથી ઉપર બેસીને આમ દક્ષિણાદી કોર જાઓ છો, માંડવી બાજુ નીકળ્યા છો, તો સમજવાનું 6 મહિનાના મહેમાન છો, વધારે સમય તમારે રહેવાનું નથી. તમે અરીસાની સામે ઊભા રહ્યો અને તમારો ચહેરો તમને વિકૃત લાગે, પ્રેત જેવો તમને તમારો ચહેરો લાગે, સમજવાનું 3 મહિનામાં મોત છે. તમારામાંથી મરદામાંથી માણસ મરી જાય અને જેવી બોડીમાંથી દુર્ગંધ આવતી હોય એવી દુર્ગંધ તમારામાંથી તમને પોતાને આવવા લાગે, સમજવાનું 1 મહિનામાં તમારે જવાનું છે. દીવો ઓલવાઈ જાય અને એની વાઇટ બળે, એ વાઇટ બળ્યા પછી જો સુગંધ તમને ન આવે તો સમજવાનું ટૂંક સમયમાં તમારે જવાનું છે.
તમે આમ ધ્યાનમાં બેસો, આંખ બંધ કરી કાનમાં પોતાની બે આંગળીઓ ભરાવો અને આવી રીતે બેસી જાઓ અને તમને અંદર હંસમ સોહમ સોહમ હંસમ આ નાદ નો સંભળાય એટલે 15 દિવસના મહેમાન છો. આ બધી ટ્રાયું છે, આવી 33 પ્રકારની ટ્રાયું છે. મને લાગે આ આંગળીવાળો, કાનમાં આંગળીવાળો પ્રયોગ બધાય કરશે હાજે ઘરે જઈને. હંસમ સોહમ નો સંભળાય, તમે ન ગભરાતા, એ તો રોજ ધ્યાન કરતા હોય ને એને સંભળાય. પછી ઘણા દીવાને ઓલવશે, વ્હાઈટ બળે છે પછી સુગંધ આવે, ન આવે તમે ન ગભરાતા, શરદી હશે કદાચ તમને. તમને ઝીકડીવાળાને કાંઈ નહીં થાય, તમે ચિંતા ન કરો, તમે તો રહેવાના છો એમ. પણ મૃત્યુના સંકેતો છે, ચેતી જજો, સાવધાન થઈ જજો. જીવ શાને ફરે છે એ ગુમાનમાં, ગુમાનમાં, એ તારે રેવું ભાડાના મકાનમાં,
જીવ શાને ફરે છે ગુમાનમાં, ગુમાનમાં, તારે રહેવું ભાડાના મકાનમાં.
એ તારે રેવું ભાડાના મકાનમાં.
એ તારે રહેવું ભાડાના મકાનમાં.
આ મકાન છે, મકાનમાં સિમેન્ટ, રેતી, પથ્થર, હવા બધું હોય. આ બધાની બોડી છે ને ભાડે મળેલી છે. પંચતત્વનું આ પિંજરું આપણે ભાડે લીધું છે મારા ભાઈ બહેન. એટલે જ જ્યારે જીવ નીકળી જાય એટલે પરિવારજનો પંચતત્વમાં એને વિલીન કરવા સ્મશાનમાં લઈ જઈને સળગાવે છે. અને જ્યારે સળગાવે ત્યારના મંત્રો લોમભ્ય સ્વાહા, ત્વચે સ્વાહા, લોહિતાય સ્વાહા, મેદોભ્ય સ્વાહા, માંસભ્ય સ્વાહા, અસ્થિભ્ય સ્વાહા, મજ્જાભ્ય સ્વાહા, રેતસે સ્વાહા, પાયવે સ્વાહા, આયાસાય સ્વાહા, પ્રાયાસાય સ્વાહા. આ મસાણના મંત્રો છે, આપણને બાળવામાં આવે ને ત્યારના. આ પંચતત્વમાં જ્યાંથી માટી આવી ત્યાં માટી ભળી જાય, જ્યાંથી શ્વાસ આવ્યો ત્યાં શ્વાસ સમાઈ જાય, આનું રેત અહીંયા સમાઈ જાય, આના અસ્થિભ્ય સ્વાહા, મજ્જાભ્ય, બધું જ પંચતત્વમાં. અને છાપામાં બીજે દિવસે આવે, ફલાણા ભાઈ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા. મકાન જેનું છે ને એને એક દિવસ ભાડે આપવું પડશે. અને હવે તો મકાનના એગ્રીમેન્ટ કેટલા મહિનાના થાય છે? 11 મહિના. 12 મહિનાના એગ્રીમેન્ટ માલિક કરતા નથી, નહીંતર કબજો ગમે જમાવી લઈએ તો. ઈ મકાનના તો 11 મહિનાના એગ્રીમેન્ટ હોય, આ તો ક્યારે ખાલી કરવું પડે એનું કાંઈ નક્કી નથી. અચાનક ઓલો માલિક આવીને કહેશે એ ઉપર, અને ખાલી હાથે જવું પડશે. સાવધાન થઈ જજો, મોત આવવાનું છે, ભૂલાઈ ન જાય. આપણે ભૂલી જઈએ છીએ ત્યાં જ પ્રોબ્લેમ છે, તકલીફો. બધા જ એમ સમજે છે કે હું આવ મરે વાળો નહીં, આવ અમર રે વાળો અહીંયા નહીં, તું એ ઉપડીશ, મોટા પાયે ઉપડીશ, સાવધાન થઈ જાઓ.
જાણે મારું મકાન કર્યા રંગ ને રોગાન,
જાણે મારું મકાન કર્યા રંગ ને રોગાન,
એ જાણે મારું મકાન કર્યા રંગ ને રોગાન,
જાણે મારું મકાન કર્યા રંગ ને રોગાન,
એ જાણે કાયમ લીધું હોય વેચાણમાં, વેચાણમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
જાણમાં અરે
રે જાણે કાયમ લીધું હોય વેચાણમાં, વેચાણમાં, તારે રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
સંક્ષિપ્તમાં કહીએ તો આ મકાન છે અને રંગરોગાન કરો કે ગમે એમ. અને સ્વાભાવિક રીતે જે મકાનમાં તમે ભાડે રહેતા હો ને એમાં તમે બહુ કામ ન કરાવો છો. એમાં ટાઇલ્સ નખાવો તમે, ના અરે ના બાયું ના પડે, આમાં ખર્ચો ન કરાય, આપણું ક્યાં છે. એમાં બહુ ખર્ચો કરો તમે કે ભાઈ ચલો સારું માર્બલ નાખી દઈએ, મકરાણાનું માર્બલ નાખીએ કે ઇટાલિયન માર્બલ નાખીએ, રસોડાનું પ્લેટફોર્મ સારામાં સારું બનાવો, બેસિન સારામાં સારી, બાથરૂમમાં જબરજસ્ત ખર્ચો કરો, મોંઘી ટાઇલ્સ, તરત જ ના પાડશે, જે હશે એ ચાલશે. કાં આપણે ક્યાં કાયમી છીએ, આમાં ભાડામાં છે. સગવડ અગવડ નિભાવી લઈએ. તો અહીંયા તમને અત્યારે આ મકાનમાં કંઈ પ્રોબ્લેમ હોય તો સગવડ અગવડ નિભાવી લેજો, આ તો ભાડાનું છે, પાછું ખાલી તમારું પોતાનું થાય ને ત્યારે વિચારજો. બસ જે હોય પ્રોબ્લેમ હોય, કદાચ ભગવાને કાંઈ બીમારી આપી હોય, સમજવાનું આપણું ક્યાં છે, શું કામ ખર્ચો કરવો, મગજમારી કરવી, ખાલી તો કરવાનું જ છે. મૃત્યુ હંમેશા આવીને સંકેત આપે છે જીવને કે તમારું મોત છે.